ડીસા મામલતદાર કચેરી ખાતે એસપીસીએ બનાસકાંઠા દ્વારા પક્ષીઘર અને બર્ડ ફીડરનું વિના મૂલ્યે વિતરણ. જેમ જેમ માનવ જાતિ માટેની સુવિધાઓ અને શહેરીકરણનો વિકાસ થાય છે, તેમ તેમ કુદરતની અનેક રચનાઓનો નાશ થતો જાય છે. ખાસ કરીને વૃક્ષોના ઘટાડાને કારણે ચકલીઓ સહિત અનેક પક્ષીઓના વસવાટ સ્થળો નાશ પામ્યા છે, જેના કારણે આવા નિર્દોષ જીવો લુપ્ત થવાની કગાર પર પહોંચી ગયા છે. આવા સમયમાં બનાસકાંઠા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ એસપીસીએ દ્વારા પક્ષીઓ માટે આશરો ઊભો કરવાના હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પક્ષીઘર, પાણીના કુંડાઓ અને બર્ડ ફીડર વિતરણ અભિયાન હાથ ધરાયું છે. વિશેષ રૂપે ગુરુવારના રોજ ડીસા મામલતદાર કચેરીના કેમ્પસમાં વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડીસાના મામલતદાર વિપુલ બારોટ તથા નાયબ મામલતદાર ઝાલાભાઈના હસ્તે લોકોને વિનામૂલ્યે પક્ષીઘર, પાણીના કુંડા અને દાણા માટેના ફીડરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એસપીસીએ બનાસકાંઠાના હોદ્દેદારો અને સ્વયંસેવકો પણ ભારે ઉમંગ સાથે હાજર રહ્યા હતા. સેંકડો લોકોએ આ પ્રયત્નનો લાભ ઉઠાવ્યો અને પક્ષી સંરક્ષણના આ કાર્યને પ્રશંસનીય ગણાવ્યું હતું.